યુનાઇટેડ વેમાં ખેલૈયાઓને કાદવમાં ગરબે રમવું પડ્યું હતું. ગઈકાલથી નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થયો છે. પહેલા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. VADODARAના યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબામાં પહેલા નોરતે ચોત્રીસ હજાર જેટલા ખેલૈયાઓ એક સાથે ગરબે ઘૂમ્યા હતા. હાલ વરસેલ વરસાદને કારણે યુનાઇટેડ વેના ગરબા મેદાનમાં ખૂબ જ કાદવ અને કીચડ થઈ ગયો છે, જેથી ખેલૈયાઓને ગઈકાલે મુશ્કેલી પડી હતી. ખેલૈયાઓને કાદવ કીચડમાંથી પસાર થઈ મેદાનમાં પહોંચવું પડ્યું હતું. લોકોએ એમ પણ કહ્યું હતું કે જે પ્રકારે પાસના પૈસા લીધા છે એ પ્રકારે મેદાન, પાર્કિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ યોગ્ય નથી. જ્યાં સુધી અતુલ દાદા છે ત્યાં સુધી લોકો આવે છે, પછી કંઈ કહેવાય નહીં. કેટલાકે તો મુશ્કેલી વચ્ચે પણ ગરબા રમવા આવ્યા છે તેમ જણાવ્યું હતું તથા વરસાદ પડ્યો એટલે પરિસ્થિતિ થઈ તેમ કહી પોતાને સાંત્વના આપી હતી. શહેરમાં મોટા ગરબાના આયોજકો પાસની વહેંચણી કરે છે, સામે પાર્કિંગ સુવિધા, ટ્રાફિક મેનેજમેન્ટ, સારું ગ્રાઉન્ડ સહિતની બાબતે કચાશ રહેતી હોય છે. તેને લઈ ખેલૈયાઓએ નારાજગી પણ દર્શાવી હતી.
બહુ જ એક્સાઇટેડ છે રમવા માટે, એટલે આટલી બધી ડિફિકલ્ટી પણ બેર કરીને અમે લોકો જઈ રહ્યા છે. આ રોડ છે, એક તો પાર્કિંગ નથી, જ્યાં જ્યાં એપ્રોચ રોડ હતો બધે પાણી ભરેલું છે, એટલે ગાડી કેવી રીતે લાવવાની ને એક ઇશ્યુ હતો. હવે જ્યાં આગળ અમે લોકોએ પાર્ક કર્યું ત્યાંથી કાદવમાં થઈને અહીંયા આવવું પડ્યું છે, એટલે અને આગળ તો ઘણા લોકોને પાછા મોકલ્યા છે કારણ કે જગ્યા જ નથી આવવાની પાર્કિંગ. વરસાદ આવ્યોમાં કોણ શું કરી શકે? That is the fact.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.